અમે હા બહુના કોમેડી વિડીયો બનાવીએ.
કઈ ચેનલ છે તમારી?
Karan Kiran Vlogs.
ભાઈ, Karan Kiran Vlogs ને સપોર્ટ કરતા રહેજો. મને આડો ક્યારે આવ્યું નથી, પણ જો આડો આવશે ને મને તમારો વિડીયો તો ચોક્કસ જોઈશ. પણ આમની ચેનલને સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો.
આજ તમને મળવાનો એટલો હરખ હતો, એટલો હરખ હતો ને કે આમ સાંજે 5 નતા વાગતા. પોરહિલું, પોરહિલું પોરબંદર આપણું.
ભાઈ, પોરહિલું પોરબંદર આપણું, કાંઈ ઘટે નહીં હો.
કાંઈ ઘટે નહીં.
આવો હવે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બતાવી મોજમાં તો વાંધો નહીં. અમે તો છે ને આજ ફૂલ મોજમાં છે. આજ જઈ જો રેડી થઈ ગયા સાડી પહેરીને. આની મોર હમણાં સાડી પહેરી હતી, Meet-up હતું તો અહીંયા બધા બહુ વખાણતા હતા, કિરણબેન સાડી તો એક બહુ મસ્ત લાગે. તો આજે સાડી પહેરી લીધી ને આજ છે ને અમારે જવાનું છે ખજૂરભાઈને મળવા. આપણા જે લાડીલા ખજૂરભાઈ છે ને, એના આજ પહેલી વાર એની યાર મુલાકાત થાય. તો ક્યાં છે ને શું છે ને પ્રોગ્રામ તો હજી 6 વાગ્યા ટુકડો ચાલુ થાય, પણ અમે છે ને વેલેરા નીકળી જઈએ, કેમ કે અમારે એક રસ્તામાં ઝીણકું સ્ટેશન કરવાનું છે. આપણા વિડિયા કાયમી જોવે ને એ રસ્તામાં જ છે અહીંયા. એટલે જ્યાં આપણે જવાનું છે ને ત્યાંથી 2 કિલોમીટર જ થાય. એટલે એનો મેસેજ આવ્યો હતો કે તમે આવજો ને આવજો, એ કે તમે ઘેરથી સાઈને ત્યાં નહીં આવો, પણ અહીં આવો તો આવજો. એટલે મેં કીધું હાલો. તો મમ્મી કે વહેલા નીકળી જાવી, કે પ્રોગ્રામ તો 6 વાગ્યા ટુકડો ચાલુ થાય, તમે એક વહેલા નીકળી જાઓ ને. તો અહીંયા ઘડીક કે બ્રેક થાવ, પછી 5:30 6 વાગે કે વયા જાજો. તો ધીમે ધીમે નીકળતા થાય. શિવાની તો ક્યારની ઉતાવળી થઈ ગઈ. અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમે રેડી થઈ ગયા, પણ જાવું કઈ બાજુ એ તો કે? હે, કેમનું જાવું? આમ જાવું. હાલો આમ જઈએ, હાલો ખજૂરભાઈને મળવા જાવું ને. હાલો હાલો, ફૂલ મોજ કરવાની છે. કેટલી આજ? બસ મજા મજા, બસ મજા મજા. ગોતતા ગોતતા પૂગી આવી. આવો, જય શ્રી કૃષ્ણ. કેમ છે?
મજામાં?
બસ મજા.
શિવાની જો, અરે શિવાની દીદી તું કહેતો હતો ને, જોઈ લે કે દીદી કેતા દીદી
હાલ આવું.
તરત તો ક્યાંથી આવી છે?
આવે આવે ને મારો ડોકો. તારા વિડિયા અમે રોજ જોઈએ.
આવતા રહ્યો.
એને અજાણ્યું તો લાગ્યું.
નહીં બેટા.
એ બસ બસ, થોડો બસ બસ.
જોયા તે?
તારે આવું અમારે ફેરું ભાઈને પૂછતા.
આવું.
તો રિક્ષામાં જાવું ભેગું?
આવું અમારે ફેરું ભાઈ. એ આપણે બોલીએ તો બંધ થઈ જાય. શિવ, શિવ, એને પૂછતા તારું નામ શું છે, પૂછતા.
ના મોડે.
શિવ, તું પૂછતા કે તારું નામ શું છે, કે તો હરમ આવે છે તને? હે, હરમાઈ જાસ? હા, પાડે પાસ. મજા આવી અને સફી કેદી ની વાતો કેદી ની આપણે કરતા મેસેજમાં.
આજ મોકો આવી ગયો.
મળવા આવું, મળવા આવું, પણ આજ છે ને વેત આવી ગયેલું. વેત આવે તો અહીંયા જ મળવા આવવાનું થાય.
સાચી વાત છે, મજા આવી ગઈ.
તમે કઈ આવીશું?
બસ હવે અમે થોડાક દી પછી.
હા, હવે તમારો વારો.
પાકું પાકું.
તો ફાઇનલી આપણે પૂગવાનું હતું ને ત્યાં પૂગી ગયા, યુનિક રિસોર્ટ એન્ડ રેસ્ટોરન્ટ, જ્યાં આપણે પહેલી વાર છે ને મીટઅપ થયું હતું. ત્યાં વિરમભાઈ લઈને આવ્યા હતા.
આજે હું જ લઈને આવ્યો ને.
આજે તમે જ લઈને આવ્યા ને બસ પાર્કિંગ કરી દીધી આપણે રિક્ષા ને પાર્કિંગ ગઈ. જો, પાર્કિંગ કરવાનું કેવડું છે વિરમભાઈ?
જબરજસ્ત જગ્યા છે.
જબરદસ્ત જગ્યા રે. તો હાલો, હવે ધીમે ધીમે એન્ટ્રી થઈ અંદર. ફાઇનલી આપણે પાસ લઈ લીધો ને બસ હવે અંદર એન્ટ્રી કરી. જોરદાર લોકેશન હો ભાઈ, કંઈ ઘટે નહીં. પહેલી વાર આવ્યા હતા, 1.5 વર્ષ પહેલા આવ્યા હતા મીટઅપમાં, મોજ પડી ગઈ હતી ત્યાં. ના, આજે મોજ જ કરવાની છે. શિવ બસ એ જ વાત જોતી હતી, કઈ પૂગે કઈ પૂગે. જો, શિવને જોતું તો એવું આવી ગયું. આવી ગયું ને તાર જોતું તું એવું. મારે છે ને હજી થોડાક જ પૂગ્યા છે બસ, રાણીબેન ને અનિલભાઈ ને હમીરભાઈ ને થોડાક હજી પૂગ્યા, બાકી રસ્તામાં છે ને બધું રસ્તામાં છે.
બાકી બધે રસ્તા છેટો બોલો રહ્યો ને એટલે.
તમારું નામ કાં ભૂલાઈ છે? લીલુબેન.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બસ બધાને સીતારામ લઈ લીધા ને હવે જઈશ ઓલી બાજુ.
એવું સારું.
ભજન કીર્તન સત્સંગ ટુકડિયા.
ઓહો ભાઈ, લીલુબેન ટુકડિયા, ઓહો, ટુકડે ટુકડે આગળ વધી જવાનું. પણ આ બધા જેટલા યુટ્યુબરો છે પોરબંદરના, સારા મહેનતુ યુટ્યુબરો છે. આમ તો હંમેશા કહું છું કે હરેક એવા યુટ્યુબર, હરેક ઇન્ફ્લુએન્સર, હરેક કલાકારોને સપોર્ટ કરવા જોઈએ જે મહેનત કરે છે, સંઘર્ષ કરે છે. જે હવાઓ મારતા હોય એને સપોર્ટ કરવાની જરૂર નથી. સપોર્ટ કરવાની જરૂર કોને કહેવાની છે કે જે નાના. હવે હું આમની વાત કરું તમને, તો આમનો મેં એક વિડીયો જોયો હતો. એ વિડીયોમાં એવું હતું કે એક ચટપટી વાળાને અમને સપોર્ટ કર્યો હતો કે ભાઈ, તમે ચટપટી આમની લેવા આવો, મને આની ચટપટી હતી ને, ચટપટી મને બહુ ભાવે છે. એટલે એ જે ચટપટી વેચનાર બહુ નાનો માણસ હતો. હંમેશા જોજો, નાના માણસો કે નાનો જે ધંધો કરનાર હોય છે એનામાં એટલી સમજ નથી હોતી, માર્કેટિંગની એટલી સ્કિલ નથી હોતી. એટલે હરેક ઇન્ફ્લુએન્સરોને કહું છું કે ખાલી ફક્ત પૈસાને પ્રાયોરિટી આપોમાં કે આમથી લઈ લેવા પૈસા, આમથી લઈ લેવા અને કહી દેવું કે આ બહુ સારી વસ્તુ છે, એવું નથી.
ક્યારેક ક્યારેક પૈસાને સાઈડ પર મૂકીને સંબંધોને જાળવો. હંમેશા ક્યારેક સારી વસ્તુ તમને લાગે કે બિચારા પાસે પૈસા નથી, આને સપોર્ટ કરવાની જરૂર છે, તો એવા લોકોને સપોર્ટ કરો તો ભગવાન તમને આગળ લાવે છે. આજે ખજૂરભાઈને લોકો પ્રેમ આપે છે એનું કારણ મોટામાં મોટું એવું છે કે પૈસાને પ્રાયોરિટી પછી દેવાની, પહેલી વસ્તુ છે કન્ટેન્ટ. તો આ જેટલા યુટ્યુબરો છે બધાને સપોર્ટ કરો, જેટલા પોરબંદરના લોકો છે. આમ તો પોરબંદરમાં ગરમી થાય છે બરાબર ને, આવા તડકાની અંદર જો તમારી આટલું દોડતા હોય ને તો આવા જેટલા પણ ક્રિએટરો છે એને સપોર્ટ કરજો ને. આજે અમે પાછા આખી પોરબંદરની ટીમ છે બધા રમવાની છે ક્રિકેટ. રમવું છે ને ભાઈ?
હા
આજે બેનોય રમશે ને ભાઈઓ રમશે. હાલો, જય માતાજી.
ખજૂરભાઈ, એક મિનિટ.
હા.
આ બધા યુટ્યુબરો વતી સૌથી પહેલા તો તમારું પોરબંદરમાં સ્વાગત છે અને મારું નામ અમીરભાઈ ઓડેદરા છે. અનમોલ મોતી ગુજરાતના યુટ્યુબ ચેનલ છે મારી. અને આ બધાને ખાસ જ્યારથી અમને ધવલભાઈ કીધું છે 4 દિવસ પહેલા કે ખજૂરભાઈ પોરબંદરમાં આવે છે, અને ત્યારથી આ લોકો 24 કલાક ફોનો કરી ક્યારે આવે છે, કેમ મળવાનું છે, કેમ જવાનું છે, સતત ને સતત ખજૂરભાઈના નામની જ રટણ ચાલુ છે બધાને. અને તમને મળી
સપનામાં રહે તો ખજૂરભાઈ જ દેખાણા.
પણ એક તમે રોલ મોડેલ છો, સારું લગાડવા માટેનો આ પ્રોગ્રામ નથી, પણ અમને બધાને એમ થાય છે જીવનમાં અમે આજથી 2 વર્ષ પહેલા
ના.
શિવ આ બાજુ આવતી રે દીકો, આ બાજુ આવતી રે.
અમે પોરબંદર તમે આવ્યા હતા ને, લાલાભાઈ જે ગાડી હંકારી છે અમે પાછળ બહુ દોડ્યા.
જાય
લાલાભાઈ એટલા બધા સ્કૂટરો લઈ લઈને પાછળ જાય કે એક વખત ખજૂરભાઈની ઝલક મળી જાય, એટલી પડાપડી હતી. પરંતુ આજે મહેનત કરી બધા, આ બધાનું મહેનતનું ફળ છે
આઈ શિવ આ બાજુ આવતી રે.
બહુ સરસ.
ખજૂરભાઈ, ખજૂરભાઈ મારી આ એવડી બેબી એ ખજૂરભાઈ ખજૂરભાઈ કરે.
કે આટલી મહેનત કર્યા પછી.
અરે અરે, કેમ છો? જા જો બધા લોકો મહેનત કરો, આગળ વધો. એવો ક્યારે વિચાર કરો, વિચાર ક્યારે કરો માં કે ભાઈ આ વ્યક્તિ આગળ નીકળી ગયો, આપણું કેમ થશે, આ વ્યક્તિ આગળ નીકળ્યો.
જા વઈ જા, પા વઈ જા, જા વઈ જા.
મોટાની પાછળ ભાગવા કરતા એ વ્યક્તિ કેવો છે ને એ મહત્વનું છે. આ હરેક ઇન્ફ્લુએન્સરોને લાગુ પડે, યુટ્યુબરોને લાગુ પડે, કલાકારોને લાગુ પડે.
બિલકુલ
ઘણીવાર એવા યુટ્યુબર હોય કે આપણે એને મળવા જોઈએ તો વ્યવસ્થિત જવાબ નથી આપતા.
બિલકુલ બિલકુલ.
મારી જીવનમાં મારે યાર આવું થયું છે ત્યારે મેં એવો વિચાર કર્યો હતો કે ભાઈ એ મારે આવું નથી બનવું, મારે એવું બનવું છે કે જે નાનેથી શરૂઆત કરે છે એવા હરેક કલાકારને સપોર્ટ કરવો, પ્રેમ આપવો. કદાચ મને કામ મળતું હોય ને બીજો કોઈ માણસ મને એવું કહે કે ભાઈ આનું કામ કેવું છે, આને કામ અપાય, તો હું હંમેશા કહું છું કે એને કામ આપો. અને ઘણા એવા લોકો એવું છે કે કોઈને કામ મળતું હોય ને તો અટકાવે, તો એવા લોકોથી દૂર રહો અને એવા લોકોને સપોર્ટ કરો કે જે સાચા અર્થમાં આગળ વધે છે. અને આ જેટલા લોકો છો બધા યુટ્યુબરો છે, એટલે આવા હરેક યુટ્યુબરોનો તમે તો કંઈક બોલો, ગમે ત્યારે બોલતો કી હે
આજ રાણીબેન ની બોલતી બંધ થઈ ગઈ.
ના, આ તો બહુ બોલે,
તમે પેલા એવા માણસ છો કે એની બોલતી બંધ કરાવી તમે.
બહુ બોલે.
આ બોલે ઘણી વાર બોલે કે જય વછરાજ, કી હે બધા મજામાં,
આ નથી લેતી ને.
આ
કી હે બધા મજામાં.
પણ મારે એટલે ઈ ગર્વની વાત છે કે તમે મને ઓળખી ગયા પહેલી વારમાં જોયા, તો
આ બધાને અત્યાર સુધીનો
જો હું હર એક એવું નથી, હું હરેક આપને કોઈ એવું નથી કે ઘણી વાર કોઈક આપને અમુક કલાકાર કેવા હોય આમ કહીને તમે મને ઓળખો, 150 વખત એના વિડીયો જોતા હોય તો કે હા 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 એવું નથી બનવાનું.
મારા માટે બહુ મોટી ગર્વની વાત છે.
ઓળખો છો યાર, વિડીયો જુઓ છો તો કહેવાનું બિંદાસ, શરમમાં નહીં રહેવાના. જેટલા ટ્રાન્સપરન્ટ તમારા જીવનમાં તમે રહેશો, જેટલા તમે લોયલ રહેશો, જેટલું તમને એવું લાગશે, લોકોને એપ્રિશિએટ કરતા શીખો. આપણી લાઈન એવી છે કે ક્યારે કોઈને કોઈ એપ્રિશિએટ નથી કરતું. કદાચ તમારું કન્ટેન્ટ સારું લાગે ને તો એમ કે હા હા હા, એ મને લિંક મોકલજે ને હું જોઈ લઈ, જોઈ લઈ. એ પોતે દોઢ દોઢ વાગ્યા સુધી જોતો હોય આપણા વિડીયો.
હા,
એટલે બધાને એપ્રિશિએટ કરતા શીખો. જે કલાકાર કોઈને એપ્રિશિએટ કરતા શીખતો એની જીવનમાં આગળ આવે છે. અને હું તો બધું બોલ્યા જ રાખું, બોલે એટલે મારો હું કોઈને વારો નહીં આવવા દો, પણ તમે બધા કંઈક બોલો. હાલો આપણે ક્રિકેટ તો રમી પેલા.
ખજૂરભાઈ, ખજૂરભાઈ, આ ખજૂરભાઈ, ખજૂરભાઈ,
આવો ક્રિકેટ રમીએ, ચાલો ભાઈઓ. ભાઈ હું અત્યારે પોરબંદરમાં આવ્યો છું ને જેટલા તમે જોવો છો યુટ્યુબરો અને કલાકારો રાત દિવસ મહેનત કરે છે ને, આજે ખાસ અમે યુનિક રિસોર્ટ પોરબંદરમાં આવીએ છીએ, જ્યાં માત્ર 350 રૂપિયામાં બધી વસ્તુ મળે છે ને એમાં પાછું આ બોક્સ ક્રિકેટ છે. ઘણા દિવસથી બોક્સ ક્રિકેટ રમ્યો નથી, એટલે આજે પોરબંદરના તમામ ક્રિએટરો સાથે હું ક્રિકેટ રમવાનો છું. ભાઈ આવી જાઓ ભાઈ.
ખજૂરભાઈ, એક ખજૂરભાઈ સ્વાગત ગીત, તમારું સ્વાગત ગીત.
ખજૂરભાઈ, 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 અમે હાહુ,
જો આ એક મિનિટ, જો આમ એક મિનિટ, જો આ છે ને, આ છે ને આવી રીતના નહીં રાખવાનું, સેચ્યુરેશન છે ને આમ રાખવાનું.
નીતિનભાઈ, આ બધાને ઇન્ડિવિજ્યુઅલ બોલવા દો. નીતિનભાઈ, આ લોકોને ભાઈ.
હે, આ કિશને કીધું કદાચ
ઓલું સેચ્યુરેશન ઓછું કરી નાખો.
હું એક તમારું સ્વાગતનું ગીત ગા.
ખજૂરભાઈ, અમે છે ને હાહુ વહુના કોમેડી વિડીયો બનાવે, તમને કઈ આડો આવ્યો?
હમણાં
શું શું?
અમે હાહુ વહુના કોમેડી વિડીયો બનાવીએ, Karan Kiran blog.
ઓકે, કઈ ચેનલ છે તમારી? ભાઈ કરણ કિરણ બ્લોગ્સને સપોર્ટ કરતા રહેજો. મને આડો ક્યારે આવ્યું નથી, પણ જો આડો આવશે ને મને તમારો વિડીયો તો ચોક્કસ જોઈશ. પણ આમની ચેનલને સપોર્ટ કરજો, સપોર્ટ કરતા રહેજો.
આજ તમને મળવાનો એટલો હરખ હતો, એટલો હરખ હતો ને કે આમ સાંજે 5 નતા વાગતા. આજ બહુ આનંદ થયો, બહુ આનંદ થયો.
ખજૂરભાઈ, મારું સત્સંગ છે, ભજન કીર્તન ને સત્સંગ જ બોલું છું.
Thank you
એનું મારું ચેનલ છે, મારું લીલુબેન ટુકડિયા કરીને.
ભાઈ. લીલુબેન ટુકડિયાની ચેનલ છે, આમ જો ટુકડે ટુકડે પોગાડી દેવાનો છો આગળ ક્યાંય. હાલો ગાય નાખો ગીત.
કે હેલ ભરીને હું તો હાલી રે ઉતાવળી, એ મારે હૈયે હરખનો માયો જો મારે ઘેર એ આવા મહેમાન આવ્યા.
ક્યાં બાત હે.
એ મારે હૈયે હરખનો માયો જો મારે ઘેરે આ ગરીબોના બેલી રે આવ્યા.
વાહ લીલુબેન, તાળી પડી જાય.
અરે અરે લીલુબેન બહુ સરસ ગાયું તમે, બહુ સરસ ગાયું. અમારા લીલુબેનને સપોર્ટ કરજો. આજે એ થોડાક ઇમોશનલ થઈ ગયા છે, પણ એટલું
જોરદાર અવાજ, જોરદાર
તમને
સરસ ગાયું
હતો નીતિનભાઈ.
જોઈને ઇમોશનલ, કેમ કે તમે નાના માણસને સપોર્ટ કરો છો ને એના માટે અમને બહુ જ ગૌરવ છે અને તમારું અમને એમ કે બહુ અભિમાન છે કે અમારા ખજૂરભાઈ છે એ નાનામાં નાના માણસને આગળ લેવા માટે અને ખૂબ આગળ લ્યો છો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
દીકુ અહીંયા આવતી, દીકુ અહીંયા આવતી માં દીકુ.
ને અમને અહીંયા આવીને તમે અમારી જે અમને અમારા વિશે ઓલું કર્યું ને એ બદલ પણ તમને ખૂબ ખૂબ.
સરસ. ના પણ તમે બહુ સરસ ગાયું ભાઈ. હું પોતે મારી જાતને આજે ધન્ય સમજુ છું કે ભાઈ આ લીલુબેન જેવાનું હું મારું કન્ટેન્ટ નાખે યુટ્યુબની અંદર કે મારા ઇન્સ્ટાની અંદર. એટલે આ છે પોરબંદર બોસ, પોરબંદરની અંદર ટેલેન્ટનો ખજાનો છે. બસ ખાલી હરેક લોકોને ખાલી ગાઈડ કરવાની જરૂર છે. એટલે લીલુબેને સરસ મજાનું ગીત ગાયું છે. હજી ઘણી ઘણી ખરી વસ્તુ આવ્યા રાખશે. પહેલા હવે ક્રિકેટ રમી લઈ, નકર પછી અંધારું થઈ જાય ને તો બોલ નહીં દેખાય.
પોરહીલું પોરહીલું પોરબંદર આપણું.
લાવ, હું બોલ નાખો, લાવો. ભાઈ, પોરહીલું પોરબંદર આપણું, કાંઈ ઘટે નહીં હો.
કાંઈ ઘટે નહીં.
આવો હવે વાન બોલ્ટ નો થાવ. ભાઈ, છૂટા નથી નાખવાના હો.
ના, લાવો લાવો.
વાહ, અરે વિરમભાઈ મૂકી દીધો, વિરમભાઈ મૂકી દીધો. દીકુ, તારે રમવું? ક્રિકેટ રમવું? તો ક્યાં જાવ મારા દીકલાને? હે?
ભાઈ, આ બધા પોરબંદરના યુટ્યુબરો છે. આ જેટલા તમે જોશો, મારા ઇન્સ્ટા માટે લઈ લો સ્ટોરી, આ જેટલા જેટલા તમે જોવો છો બધા પોરબંદરના અદ્ભુત કલાકારો છે, જેમણે પોતાના ક્ષેત્રમાં અને ખાસ તો પોરબંદર માટે બહુ મહેનત કરી છે. આ જે આ બાજુ તમે જોશો કે આ બેનને તમે જોશો કે આ અમારી આખી લેડીઝ ગ્રુપને જોશો, બધા બહુ મહેનત કરી છે. એટલે હરેક કલાકારોને સપોર્ટ કરો. હું ક્રિકેટ રમી લઉં, બે ત્રણ ફોર સિક્સ મારી લઉં.
હા.
ધોઈ નાખો.
લાગી કે
તો જો અમે આવે છે.
શોટ. રામ રોડ.
ખોજવી હતી લાગી જાય તો.
કોઈ જો લાગે. રાણીબેન, સારું?
સારું સારું, મજામાં.
મજામાં ને? તો બસ બેન. શ્રીબેન, મજામાં?
મજા મજા હો. તમને કેમ છે?
બસ એકદમ મજા.
અત્યારે ભાઈ આપણે બોલનું ધ્યાન રાખવું પડે મેન તો ખાસ કરીને, કેમ કે
હા, સાચી સાચી.
હા,
આપણે ખજૂરભાઈ રમે પછી કઈ આમ.
ના, ઊભું જોહે, ઊભું જરૂરી છે.
હા,
ઊભું જરૂરી છે, હા.
દડો લાગે તો લાગે, પણ ઊભું જરૂરી છે.
ઊભું તો જરૂરી છે હો. ખજૂરભાઈ આપણે રમતા હોય તેથી આપણે કેદી જોઈએ.
માન મોકો છેડો, માન મોકો છે.
માન મોકો મળે, આ મોકો ક્યાંથી મળે પાછો?
આ મોકો કેદી મળવાનો?
ઈ પણ ક્રિકેટ રમતા હોય ને આપણે જોતા હોય એવો મોકો કેદી મળે.
તે પકડી રમતા હોય.
તો ઈવો કેદી મળે?
આપી દો, આપી દો.
ઓકે, તો ચલો હમ વહાં પે ચલતે हैं.
આપણે યુટ્યુબરો બધા છે ને, આપણે
હાલો તો અમે છે ને જો બતાવી અમારું સ્થાન ગ્રહણ કરી લીધું.
હા, કરવું જ પડે, પછી વારો ન આવે બેહવાનો.
બસ હવે અમે છે ને હવની આગળ બેસી ગયા.
હા, અહીંથી સામે અમને ખજૂરભાઈ દેખાય ને એટલે અમે સામે બેસી ગયા.
હા, બસ જો આઈ છે ને આગળ ખજૂરભાઈ આવવાના છે.
અને અમારે છે ને અહીંથી શૂટિંગ ને અસલ આવે.
શૂટિંગ ગઈ અસલ છે.
ક્યાં વાત હે, જોરદાર તાળી થઈ જાય.
ઈશની
જય. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. બસ બસ આવી રીતના પોરબંદરમાં જ્યારે જ્યારે આવું છું, આમ તો અમારી ટીમમાં મહેશ દાદા છે. આ તમે જુઓ કે અમારો જે ખજૂરભાઈ સિંગતેલનો જે આખો બિઝનેસ છે ટોટલ મહેશ દાદા હેન્ડલ કરે છે. મેયર છે પાછા, અને એમાં પાછા તમારા પોરબંદરના છે, એટલે પોરબંદરના ને કોઈ પાછા નથી પાડી શકતું. એનું જીવતું જાગતું ઉદાહરણ મહેશ ગોરણિયા છે. જોરદાર તાળી થઈ જાય મહેશ દાદા માટે. અને લોકોના થોડા ઘણા સવાલ છે એ પણ આપણે ડિસ્કસ કરશું. લાલાભાઈ, શું કહેશો?
100%. તો ફર્સ્ટ ઓફ ઓલ બધા લોકો અહીંયા જે ઉપર સ્ટેજ પર છે બધા ત્યાં જઈને બેસી જાય, ઇન્ક્લુડિંગ બાઉન્સર, તમે પણ બેસી જાઓ, કોઈ ટેન્શન નથી. હલો,
નહીં, ઓકે, અહીં Thank you.
હા, હરખો કરો. Okay, બસ હવે ખજૂરભાઈ બોલશે.
એટલે જે જે લોકોના મનમાં જે પ્રશ્ન હોય એ પૂછી શકો છો. અને તમારા પોરબંદરમાં આવ્યા છે કે ભાઈ આપણે આપણા ઘર આંગણે આવ્યા છીએ.
Thank you.
આ બેનો બધી ચા પીવા મળી, સવાલ કરવા અમે આવ્યા, તમે ત્યાં ચા પીવા મળ્યા, બોલો ક્યાં જવું અમારે?
બોલો.
આ વિચાર આ લોકોએ લાલાભાઈ એવો કર્યો છે કે ભાઈ સવાલ તો પૂછાય પેલા ચા ઉપાડી લઈ. અને પોરબંદર વાળાનું ખાસિયત છો લાલાભાઈ, ચા દુનિયામાં કદાચ આમ જો 5 કરોડ રૂપિયા એક બાજુ ને ચા એક બાજુ, ચા વગર આ લોકોને નો હાલે.
હા, ઓહો,
ખોટું કે સાચું?
હાચું હાચું.
હા તો ભલે, પાછા જોજો ચા પી પીને હાડકા નો ગળી જાય.
બોલો સાહેબ.
યુટ્યુબમાં આપણે વિડીયો બનાવતા હોય તો ઘણી વખત નેગેટિવ કોમેન્ટો આવતી હોય, ઘણી વખત આપણે સાંભળવા મળતું હોય કે હાલી નીકળ્યા ને હાવ આમ હોય ને.
એને માઈક આપો ભાઈને, પેલા માઈક આપો.
ક્યાં વાત હે? હા, સેમ સવાલ, સેમ વર્ડ, સેમ સવાલ અગેન.
જોરદાર સવાલ કર્યો, ક્યાં બાત હે બોસ. એ બરોબર બરોબર, એક મિનિટ તું ભાઈ વિશ્વાસ ન્યા ક્યાં લેશો, એને લઈને સવાલ.
આગળ આગળ આવો. હા, સ્ટાર્ટ.
આપણે યુટ્યુબમાં કામ કરતા હોય ત્યારે હું બધા કહેતા હોય કે હાલી હું નીકળ્યા હે કે હાવ ગાભા પોટલા માંથી ને થોડીક તો આમ હોવું જોઈએ ને થોડીક આપણે આ હોવું જોઈએ ને એવું બધા હોય, તો એમાં તમારું શું કહેવું છે કે ખરેખર એને શું આપણે રિપ્લાય દેવો જોઈએ કે આપણે શું આપણા માઇન્ડમાં રાખવું જોઈએ આપણે?
ભાઈ હું તમને બહુ સત્ય વાત કરું ને તો માતાજીની કૃપાથી મને કમેન્ટો એટલી નેગેટિવ ક્યારે આવી નથી, પણ જે લોકોને નેગેટિવ કમેન્ટ આવતા હોય, જો જે તમે યુટ્યુબમાં આવ્યા છો તો એક વસ્તુ મગજમાં ફિટ કરી લેજો કે તમારું સારું વિચારનારા પણ લોકો છે ને તમારું ખરાબ વિચારનારા પણ લોકો છે, અને તમે જેની હારે બેહો છો ને એ જ તમારી પથારી ઉપાડે. એટલે જીવનમાં યાદ રાખવાનું કે તમને નેગેટિવ કમેન્ટ આવે છે તો એને મગજમાં રાખોમાં, તમારા માટે કોઈ સારા શબ્દનો પ્રયોગ કરે છે તો એ વસ્તુ મગજમાં રાખો, કારણ કે દુનિયાનો એવો કોઈ માણસ નથી કે જેણે કદાચ કોઈ નેગેટિવ કમેન્ટ આપી અને મગજમાં ઘૂસી ન હોય. આપને વિચાર આવે કે હાડા આણે એટલી ખરાબ ગાળ્યો દીધી મને,
100 કોમેન્ટ સારી આવે ને એ ઇગ્નોર કરીને એક કોમેન્ટ એવી આવે ને એના ઉપર જ ધ્યાન
મગજ ખરાબ થઈ જાય, રાઈટ? પણ આપણે આ લાઈન એવી ચૂઝ કરી છે ને કે આપણે પ્રિપેર રહેવાનું છે અને નેગેટિવ કમેન્ટને ક્યારેય મગજમાં આવી થવા દેવામાં, કારણ કે આ સોશિયલ મીડિયા છે. આપણા સોશિયલ મીડિયામાં એક શબ્દ બહુ ફેમસ થઈ ગયો છે, બાકાજીકી, બરાબર? એટલે આ સોશિયલ મીડિયા એવી વસ્તુ છે ને કે એ બાકાજીકી છે, મગજમાં ક્યારેય લેવું નહીં, સારી વસ્તુ હંમેશા મગજમાં ઉતારો.
બહુ સરસ સવાલ હતો કે નેગેટિવ કમેન્ટથી લોકો ડીમોટિવેટ થઈ જાય કે યાર લોકો આપને આવું કહે છે તો આપણે આ ધંધો બંધ કરી દેવો જોઈએ. પણ એવું ખરેખર ન કરાય. કમેન્ટો તો આવતી રહી, ચટ્ટાનની જેમ ઊભું રહેવાનું, તમે આગળ નીકળી જ જશો. ચાલો, is there any other question? બોલો સાહેબ, આપો માઇક આપો, બોલો.
Khajur Bhai રામ રામ. સાહેબ, તમે વાત કરી અને આ બધા જે યુટ્યુબરો છે, અત્યાર સુધી અમારા બધાના મનમાં એવું હતું કે અમે ક્યાં રસ્તે છીએ ખરેખર. જ્યારે આ વિડીયોની વાત આવે, જ્યારે કોમેન્ટોની વાત આવે, ભાઈ હમણાં કીધું, અમે બધા નાના નાના ગામડામાંથી અને નાના નાના લોકો ખૂબ ખૂબ મહેનત કરી બધા આગળ આવે છે. પરંતુ આજે આ સોશિયલ મીડિયાના મારફત હું એક વાત કહેવા માંગીશ, આ બધા લોકો એમાં એગ્રી છે કે નહીં મને કહેજો. નીતિનભાઈને સામે જોયા છે, મને એવું લાગે છે કે કદાચ આ કોઈ સારું લગાડવા માટે નહીં, અમારું જે સપનું હતું ને, અમને લાખો કરોડો અબજો રૂપિયા જે અમારી એમ કહેવાય કે જે પેમેન્ટ છે ને, આજે અમને મળી ગયું છે. તમારી સામે ઊભા છે, જે સાચી કમાણી અમે આજે કરી લીધી અને સવારે અમે વટથી ફરશું કે અમે આજે ખજૂરભાઈને મળી.
અમારી સાચી કમાણી આ
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે. પણ પોરબંદરના મેં જેટલા યુટ્યુબરો જોયા, જેટલા કલાકાર જોયા, હું તમને એક મહેશ દાદાની પોરબંદરની માટીની હું ખાસિયત છે ને એ તમને એક લાઈવ એક્ઝામ્પલ આપું કે મહેશ દાદા છે ને છેલ્લા 10 વર્ષથી મારી હારે છે અને ઘણીવાર મને કે હું મેયર છું, હું વાતથી ન ફરું. હવે મહેશ દાદાને છે ને એક વ્યક્તિએ ફોન કર્યો રાજકોટથી, અને અમે હતા બધા સુરત, ને મહેશ દાદાને એવું કીધું કે તમારે એક ખજૂરભાઈને એક ઇવેન્ટમાં આવવાનું છે ને જે તમારું પેમેન્ટ હોય એ અમને કયો. હવે અમે વ્યસ્ત હતા એટલે મહેશ દાદાએ એવું કીધું કે ભાઈ ખજૂરભાઈ અવેલેબલ નથી, કેમ કે અમારી ઇવેન્ટ છે ને એટલે નથી આવવાના. એટલે એ વ્યક્તિએ એવું કીધું કે ભાઈ તમે મહેશ દાદા મેયર છો ને તો તમે આવો ને અમારી ઇવેન્ટમાં, તો તમે તમારું પેમેન્ટ બોલો.
મહેશ દાદાએ હું જવાબ આપ્યો એને ખબર?
જો મામા.
કે ભાઈ, આજે મને કીધું ને, હવે જિંદગીમાં ક્યારેય ઘણીવાર આપણે કહી, અમે તો ભાઈ ગામડેથી આવીને અમે હાવ નાના માણસો છીએ ને કેમ થાય? ટેલેન્ટ એવી વસ્તુ છે, નસીબ એવી વસ્તુ છે ને, ક્યારેય તમારી તમને ક્યાંય પહોંચાડી દે ને એની કોઈ ગેરંટી જ નથી. એટલે જીવનમાં નાસીપાસ થાવમાં, જીવનમાં આગળ વધો ને પોઝિટિવ કન્ટેન્ટ બનાવો. આ હું બહુ સત્ય વાત કરું છું. તમારા રોલ મોડલ પણ પોઝિટિવ હોવા જોઈએ, જેને તમે જુઓ, જેની વાતો સાંભળો, ચાર સારી વસ્તુ તમે શીખો ને એ મહત્વનું છે આપણી લાઈનમાં.
બીજું કે હા, કોઈ સવાલ હોય તો હજી પૂછી શકો છો આરામથી, કોઈ ટેન્શન નથી.
પૈસા લાવો પૈસા એ ન હોવું જોઈએ, સારી વસ્તુને પણ સપોર્ટ કરતા શીખો.
પછી નીકળું પૈસા પૈસા કરો તો સામેવાળાને ઝેર જેવા લાગી ગયા.
હા, બહુ સત્ય વાત કરી. એટલે સપોર્ટ કરો. આમણે સરસ મજાનું ભાઈ કોણ આપણા યુનિક રિસર્ચ વાળા ભાઈ આવો. આમણે સરસ મજાનું 350 રૂપિયામાં આટલું સરસ મજાનું કામ કર્યું છે, તો દિલથી અમને બિરદાવો ભાઈ, જોરદાર તાળી દીધી.
વાહ.
એટલે પોરબંદરના લોકો અહીંયા આવો, સપોર્ટ કરો ભાઈને, સારું કામ કરી રહ્યા છે પોરબંદર માટે અને માત્ર 350 રૂપિયામાં. એટલે આના પરથી એ કહી શકાય કે પૈસાને પ્રાધાન્ય આ વ્યક્તિઓએ નથી આપ્યું. એટલે બસ પોરબંદરના લોકો ડેવલપ થાય, બિલ્ડ થાય, અહીંયા શૂટ કરવા આવો, લોકોને અપ્રોચ કરો, એવા ભાવ સાથે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જેના જેના ફોટા બાકી હોય, ચાલો ફોટા પાડી લઈએ આપણે. ક્રિએટરો છે, તમામને કહીશ કે તમને કદાચ નેગેટિવ કમેન્ટ આપે છે કે નેગેટિવ કમેન્ટ લખે છે લોકો, તો ડરોમાં. જીવનની અંદર આ હરેક પાસા એવા હોય છે, નીકળી જાય છે, ટાઈમ જતાં જતાં બધું સોલ્વ થઈ જાય છે. પણ જે પોરબંદરની દીકરીઓ, જે બહેનો મહેનત કરે છે, મદદ કરે છે કે જે ખાસ વિડીયો બનાવે છે પોતાનો પોતાનો સમય ફાળવીને, તો એમને નેગેટિવ કમેન્ટ મહેરબાની કરીને કરોમાં, કારણ કે એ પોતે ડિમોટિવેટ થાય છે. સારી કમેન્ટો કરો. આપણી ગુજરાતની નારીઓ સારા કામ કરે છે અને કમેન્ટો કરતી હોય, જે મહેનત કરતી હોય છે, તો એમને સપોર્ટ કરો. અને હવે કમેન્ટો નહીં કરતા, એમને સપોર્ટ કરજો, પ્રેમ આપજો. અને હવે કમેન્ટમાં લખજો કે વાહ રાણી વાહ.
ખાસ કરીને અત્યારે સગાવાલાને બહુ પ્રોબ્લેમ છે. આપણે વિડીયો બનાવતા હોય એટલે સંબંધ પૂરો થઈ જાય. વિડીયો ચાલુ કર્યા, સોશિયલ મીડિયામાં આવ્યા ને.
હા, સગાવાળા તો એવા, એની દીકરી બહુ બહુ કેવા વિડીયો બનાવે. ભાઈ, સગાવાળાનું છે ને કામ જ એવું હોય કે જ્યારે તમારું નામ થાય ને ત્યારે એમ કે ભાઈ બહુ સારું, હમણાં એક ફોટો પડાય છે ને અમારા દીકરા હારે, અને થોડુંક આમ તેમ થાય ને એટલે તરત ફોન ઉપાડવાના બંધ કરી દે, પછી કે બહુ સેડા હતા તે પડ્યા. પણ જીવનમાં યાદ રાખો કે સગા સંબંધીઓને સાઈડ પર મૂકો. જીવન આ એક આપણો બિઝનેસ છે. તમે સોશિયલ મીડિયામાં આવો છો, તમે ફેમસ થયા છો, લોકો તમને સપોર્ટ કરે છે, પ્રેમ કરે છે અને તમારી હારે સેલ્ફી પાડે છે, that means કે તમે ફેમસ છો. એટલે જીવનમાં યાદ રાખો કે આ આપણો બિઝનેસ છે, આગળ વધારો. લોકોને જે બોલવું એ બોલવા દો, જીવનમાં આગળ વધો. અને આવનારા સમયમાં તમને જે કમેન્ટ કરે છે ને, ડરવાનું નથી, આગળ વધવાનું છે, બરાબર? રિપ્લાય કોઈ દિવસ નહીં દેવાનો.
બાદશાહ જે હોય ને, બાદશાહ એ ક્યારે રિપ્લાય નો આપે, યાદ રાખજો. કારણ કે તમે રિપ્લાય કોઈને આપો, કોઈ પણ માણસ તમને સવાલ કરે, યાર એની ઓકાત શું છે તમને જવાબ દેવાનો કે તમને સવાલ પૂછવાનો? હંમેશા યાદ રાખો કે તમને કમેન્ટ કોણ કરે છે, તમને સવાલ કોણ પૂછે છે, એની મહત્વનું છે. કદાચ હેવી લેવલનો બિલ ગેટ્સ તમને સવાલ પૂછતો હોય કે માર્ક ઝુકરબર્ગ ફેસબુકનો કે ઇન્સ્ટાનો પૂછે ને, તો તમારે જવાબ દેવાય ને. પણ જેની ઓકાત જ ન હોય એને જવાબ નહીં દેવાનો, જીવનમાં યાદ રાખો.
વાહ ભાઈ.
અને તમને કમેન્ટ કરતા એ બોલ્યા જ રાખશે, તો તમારો હું ધંધો તમારો બંધ કરી દેવો?
ખજૂરભાઈ, તમે કહેતા કે નાકમાં મુઠ્ઠી મારીને નાકોડી તોડી નાખવાની.
હા, એની નાખોડી ફોડી નાખવાની, પણ ટેન્શન નહીં લેવાનું જીવનમાં. માટે નાસીપા તાવમાં બસ આગળ વધો. જય માતાજી.
આવી જાઓ નીતિનભાઈ, આવી જાઓ. ચાલો ફોટાવાળા ફટાફટ ફોટો લઈ લઈને આગળ વધે, જલ્દી ક્વિક, જલ્દી ફાસ્ટ. હાલો.
Roll camera action.
ભાઈ, પોરબંદરના અમીરભાઈ ઓડેદરા છે ને, એમાં પાછી આમ યુનિક ચેનલ, નામ શું છે?
અનમોલ મોતી ગુજરાત.
કાંઈ ઘટે નહીં. એટલે આમને સપોર્ટ કરજો, પ્રેમ આપતા રહેજો અને પોરબંદર માટે રાત દિવસ મહેનત કરે છે, તો આવા હરેક ક્રિએટર, હરેક યુટ્યુબરોને સપોર્ટ કરજો. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ વાહ.
જાજી ફરે આપણે વાત થઈ, પણ મુલાકાત કેલી, ઘણા બધા ઇવેન્ટ લેવરાવ્યા અને આજે મહેશ દાદાની મારે વાત કરી હતી મેં 8-10 જિલ્લામાં.
એક ડોહીમાનો અવાજ કરે છે, એક સીતારામ.
બહુ મસ્ત નીકળે.
લીલાભાઈ એકવાર, લીલાભાઈ એકવાર થઈ જાય.
બોલી દ્યો.
અરે લગાવો એક, હાલો.
એકવાર, એકવાર, એકવાર.
1 2 સ્ટાર્ટ.
મળી સીતારામ બતાવી ગયો. આજે ખજૂરભાઈ ને આવ્યા હતી, બધા એનું તેલ લીજો, એ શુદ્ધ તેલ આવે ને એટલા રૂપિયા ઇનામ છે. મળી ખોટું કોઈ ન લગાડતા. અને હમણાં હું રાણાભાઈ વાણી એજન્સી લેવાની છે, 100 તાલુકામાં મારે એજન્સી લેવી છે. મળી આણું જે ખજૂરભાઈનું મળી તેલ આવે ને એ તમે ખરીદી કરજો.
મોબાઈલમાં શૂટ કરજો, લાવ. ના ના, છે, ચાલુ છે.
ચાલુ છે.
હા તો હાલો, thank you.
ભાઈ જોરદાર તાળી થઈ જાય ભાઈ, બહુ જોરદાર તાળી.
ખજૂરભાઈ આ રહેશે ને જો વિડીયો ઉતાર્યો, ફોટા પાડ્યા અને બહુ મજા કરી. ને હવે છે ને થોડીક વાર પછી પાછા જાહું. હવે છે ને આ શિવુન ઘડી કાંઈ ગાર્ડનમાં રમાડ લઈએ. હવે અમે ફ્રી થઈ ગયા એટલે છે ને હવે ગાર્ડનમાં રમાડ લઈએ. સ્ટેજ ઉપર જઈને ફોટા પાડ્યા ભાઈ, બહુ મજા પડી ગઈ, બહુ એટલે બહુ. આવો મોકો ક્યાંથી કાવીરમભાઈ? આજ જી આઈ નથી પૂગ્યા એ બહુ અફસોસ. અરે કેવી આમ મોજ, એટલે કઈ
આવો ચાન્સ ઘડીએ ઘડીએ મળે નહીં.
ઘણીએ ઘણીએ ના મળે. ને જો અમાર શિવું હવે જોતું તું એવું હવે ચડ્યું. શિવું, શિવ મોજ પડી ગઈ ને? હે?